પાંડેસરા પોલીસ મથકની હદના ભેસ્તાન સિદ્ધાર્થનગરમાં માત્ર 100 રૂપિયાના ઝઘડામાં રૂમ પાર્ટનરે જ ઓટલા પર સૂતેલા યુવાની પથ્થર મારી ઘાતકી હત્યા કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયા બાદ પોલીસે હત્યારાને પલવારમાં ઝડપી પાડ્યો છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભેસ્તાન જીયાવ બુડિયા રોડ પર આવેલા પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા મૂળ ઓડિશાવાસી બાબુ જૈના મેસ એટલે કે લોજ ભેસ્તાન સિદ્ધાર્થનગર ઝૂંપડપટ્ટીમાં ચલાવે છે. ભીખા સવાઈ, મનોરંજન ઉર્ફે મુન્ના પ્રકાશ મુની અને રંજન કાલુ સંચા ખાતામાં નોકરી કરે છે. ઓરિસ્સાના વતની ત્રણેય યુવકો ઝૂંપડપટ્ટીમાં આવેલા રૂમમાં રહેતા હતા. દરમિયાન ગત તારીખ 9મીએ ભીખા અને મનોરંજનને 100 રૂપિયા બાબતે ઝઘડો થયો હતો. મુન્નો ઉછીના આપેલા 100 રૂપિયા પરત કરતો ન હોય તે બાબતે માથાકૂટ થઈ હતી. ત્યારબાદ મોડી રાતે મનોરંજન મેસની બહાર ઓટલા પર સૂતેલો હતો. તે સમયે ભીખાએ ઊંઘમાં જ મોટો પથ્થર મારી મનોરંજનને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા કરી ભીખા પંચુ સવાઈ ભાગી છૂટ્યો હતો. જોકે પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા ભીખા પંચુ સવાઈને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.